સાહેબ બંદગી સાહેબ. પ્રકાશપુંજ બાળસ્વરૂપ પરમાત્માને પામી નીરુ અને નીમા પહેલાં તો બાળકના માતા પિતાની શોધ આદરે છે. બાળકને ખોળામાં લઈ નીમામાં માતૃભાવ જાગૃત થાય છે. તે જીદ કરે છે બાળકને પોતાની પાસે રાખવાની. નીરુને લોકવાયકાનો ભય પણ સતાવે છે. છતાંય શોધખોળના અંતે કોઈ ન મળતા નીરુ અને નીમા બાળકને ઘરે લઈ જાય છે. શબ્દ શબ્દ સબ કોઈ કહે વો તો શબ્દ વિદેહ, શબ્દ શબ્દ સબ કોઈ કહે વો તો શબ્દ વિદેહ, જીભ્યા પર આવે નહીં નિરખી પરખી કરી લેહ. શબ્દ શબ્દ સબ કોઈ કહે વો તો શબ્દ વિદેહ, જીભ્યા પર આવે નહીં નિરખી પરખી કરી લેહ. હવે બાળકના નામકરણની વાતો થાય છે. આ દંપતી ગામ સહિત સૌને તેડાવે છે. બ્રાહ્મણ, મૌલવી, પાદરી બધા જ પોતાના ગ્રંથો લઈને આવે છે. છતાંય કોઈ નામ આપી શકતું નથી. ત્યારે સ્વયં પરમાત્મા કહે છે, અમે તો મારું નામ લઈને આવ્યા છે, મારું નામ કબીર છે, કબીર. સૌને આશ્ચર્ય થાય છે. સાહેબના કબીર નામની ગાથા સાથે સૌ છૂટા પડે છે. આમ પરમાત્મા શ્રી કબીર સાહેબનું નામ પડ્યું છે. કક્કા કેવલ બ્રહ્મ હૈ બબ્બા બીજ શરીર, કક્કા કેવલ બ્રહ્મ હૈ બબ્બા બીજ શરીર, રૈરા સબ મેં રમી રહા તાકા નામ કબીર. કક્કા કેવલ બ્રહ્મ હૈ બબ્બા બીજ શરીર, રૈરા સબ મેં રમી રહા તાકા નામ કબીર, તાકા નામ કબીર. સાહેબ બંદગી સાહેબ.